યાત્રાધામ વીરપુર જલારામ ખાતે વીરપુર પોલીસ દ્વારા એક ભવ્ય લોક દરબારનું આયોજન થયું. આ લોક દરબાર જિલ્લા પોલીસ વડા હિમકરસિંહના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં નાયબ પોલીસ અધિક્ષક ડોડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી સારી કામગીરી બદલ પોલીસ કોન્સ્ટેબલ અને કર્મચારીઓને પ્રમાણપત્ર આપી બિરદાવવામાં આવ્યા, જેમની નિષ્ઠાવાન સેવાને પ્રોત્સાહન પૂરું પાડે છે. લોક દરબારનું એક મુખ્ય આકર્ષણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ વીરપુર પોલીસ દ્વારા અરજદારોના ખોવાયેલા મોબાઈલ ફોન શોધી કાઢી એસપી હિમકરસિંહના વરદ હસ્તે પરત કરવામાં આવ્યા હતા.
આપે ખબર હશે, જેતપુર સિટીમાં બે મોટા બુટલેગર હતા, લેડીઝ બુટલેગર્સ, એમના મોટા મોટા મકાનો હતા, એ પણ તોડી પાડવા આવ્યા છે. એના સિવાય લગભગ 60 જેટલા મોટા મોટા બાંધકામો, એ ધોરાજી સિટીમાં હોય કે શાપરમાં હોય, આટકોટમાં હોય, લગભગ તમામ પોલીસ સ્ટેશનોમાં એ જે અસામાજિક તત્વો છે જેના વિરુદ્ધમાં વધારે ગુનાઓ દાખલ થયા છે, મારામારીના ગુના હોય, કોઈ મિલકત સંબંધી ગુના હોય, કોઈ બુટલેગર હોય, તો એ તમામ લોકોની લિસ્ટ બનાવીને આ લોકોના જે ગેરકાયદેસર બાંધકામ છે અથવા સરકારી જગ્યા ઉપર દબાણ છે એ દૂર કરવાની કામગીરી અમારા દ્વારા કરવામાં આવી રહી છે. એના સિવાય જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ છે એ સતત ચાલુ છે. આમાં સરકારશ્રીમાં માનનીય ગૃહમંત્રીશ્રીનું આમાં ખાસ ધ્યાન છે અને માનનીય જે ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાય સાહેબ, તો બંનેની ખાસ સૂચના છે કે કોઈ પણ વ્યાજખોરીની પ્રવૃત્તિ જોઈને ડામી દેવાના છે. એ સદીઓથી ચાલતી પ્રથા છે, એક કુપ્રથા છે ખરેખર. તો આપના ધ્યાન ઉપર કંઈ આવતું હોય તો અમને જાણ કરો અને આપ કોઈ ભોગ બની ગયા હોય કે આપના ધ્યાન ઉપર કોઈ હોય કે આ માણસે વ્યાજ લીધું છે, વ્યાજ ઉપર પૈસા લીધું છે અને પછી આમાં વ્યાજના ચક્રમાં ફસાઈ ગયો છે, એ પણ અમારા ધ્યાન ઉપર મૂકો, તો અમે ગુનો દાખલ કરીશું અને હવે તો આમાં પાસાની પણ કાર્યવાહી આ લોકો વિરુદ્ધમાં થઈ શકે.
ભાગેશ ડોબરિયા, Divyang News, Virpur Jalaram.